માતા કેમ બની હત્યારી? પ્રેમ સંબંધમાં માતા બની ક્રૂર. બાળકને કેમ ઉતાર્યો મોતને ઘાટ? મા તે માં, બીજા બધા વગડા નાવા. આપણે ત્યાં આ કહેવત છે તે માતાની મહાનતા, તેના પ્રેમ, તેના બલિદાન, તેની લાગણી માટે કહેવાતી હોય છે. પરંતુ ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું નિષ્ઠુર માતા વિશે. ઘટના અમરેલીની છે કે જ્યાં એક નિષ્ઠુર બનેલી માતાએ પોતાના બાળકને મોતને ઘાટ ઉતારી દીધું. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાની એક હૃદય કંપાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક નિષ્ઠુર માતાએ માતા બાળકના સંબંધને તાર તાર કરી દીધા, જેમાં જનેતાએ પોતાના જ દોઢ માસના બાળકને મોતના ઘાટ ઉતારી દીધું. સમગ્ર ઘટનાની વાત કરીએ તો મનીષાબેન બામણિયાએ પ્રેમ સંબંધની વળગણમાં આવી પોતાના દોઢ માસના માસૂમ બાળકને પાણીની ટાંકીમાં ડૂબાડીને હત્યા કરી નાખી. પતિ પત્ની વચ્ચે ઝઘડાના કારણે આ હૃદયદ્રાવક કૃત્ય થયાનું પોલીસ તપાસમાં સામે આવી રહ્યું છે. આ સમગ્ર ઘટના ત્યારે સામે આવી જ્યારે મનીષાબેનના દોઢ માસના બાળકનો મૃતદેહ પાણીની ટાંકીમાંથી મળી આવ્યો. આ ઘટના બાદ સમગ્ર ગામમાં દહેશત ફેલાઈ હતી. આ મામલામાં પોલીસે વધુ તપાસ કરતા મનીષાબેનના પ્રેમ સંબંધ અને તેના કારણે પતિ સાથે થયેલા ઝઘડાના કારણે તેણે આ કૃત્યને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું. પ્રેમી મિથુન સાથે લગ્ન કરવા અને સામાજિક મર્યાદાઓ પ્રમાણે બીજા લગ્ન કરવા માટે બાળક ન હોવું જોઈએ અને આ મર્યાદાના કારણે માતાએ પોતાના જ બાળકને કાંટો સમજીને હટાવવાનો પ્રયાસ કર્યો અને પરિણામે આ અત્યંત નિર્દય ઘટના બની. આ બાબતની જાણ થતાં સ્થાનિક પોલીસે તુરંત જ કાર્યવાહી હાથ ધરી અને માતા વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
બાબરા પોલીસ સ્ટેશનના વાવડા ગામે જીતેન્દ્રભાઈ ભીખાભાઈ ઝાલાવાડિયાની વાડીમાં રહેતા મજૂર રાકેશભાઈ બામણિયા કે જે તેમની પત્ની મનીષાબેન સાથે પંદરેક દિવસથી મજૂરી કામે આવેલ હોય, જેમને બે બાળકો હતા, એક દોઢ મહિનાનો દીકરો અને બે વર્ષની દીકરી. ચૌદ તારીખના રાત્રે બંને પતિ પત્નીને ઝઘડો થયેલો હોય અને રાકેશભાઈને પોતાની પત્ની પર કોઈ મિથુન ભુરિયા કે જે જાંબુઆના એમના પત્નીના પિયર પક્ષના સાથે પ્રેમ સંબંધ ધરાવતા હોય, આવા શક વહેમના આધારે બંને સાથે ઝઘડો થયેલો, જેના આધારે તેમના પતિ રાત્રે ત્યારબાદ ઝઘડો થયા બાદ સૂઈ ગયા હતા અને ઘર છોડીને ચાલ્યા ગયા હતા. પંદર તારીખે વહેલી સવારે પત્નીએ પોતાની પથારીમાં જોયું કે એમના પતિ નથી, આથી તેમના દીકરા દોઢ માસના દીકરાને લઈને એમના પતિને શોધવા માટે આજુબાજુના ખેતરોમાં નીકળેલ. આજુબાજુ ક્યાંય ના દેખાતા આક્રોશ આવતા અને સાથે જ એમને મિથુન ભુરિયા નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોય તો તેની સાથે લગ્ન કરવા માટે પણ આ દીકરો એમને અવરોધરૂપ હોય તેમને બાજુના જ ઘનશ્યામભાઈ ભાયાણીના ખેતરમાં કૂવાની બાજુમાં આવેલી કુંડીમાં આ બાળકને ત્યજી દીધેલ, જે ત્યાં મૃત્યુ પામેલ. બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આ નિર્દોષ બાળકના મોતે ગામ સહિત સમગ્ર જિલ્લામાં શોકની લાગણી ફેલાવી છે. પ્રેમમાં આંધળી થઈને પોતાના પ્રેમીને પામવા પોતાના જ વહાલ સોયા દોઢ વર્ષના દીકરાની ક્રૂર રીતે હત્યા કરી તેનો ભેદ બાબરા પોલીસે ઉકેલી આ નરાધમ માતાની ધરપકડ કરી છે અને સમગ્ર ઘટનાક્રમ પરથી પડદો ઊંચકીને માતાની રિમાન્ડ મેળવી પોલીસ કાર્યવાહી હાથ ધરી છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર છે તે વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.